આવ્યું. જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામું આપવા સૂચન કર્યું છે. આરએસએસના નેતા સંજય જોશીને તાલુકા પ્રમુખે જન્મદિવસની શુભકામના આપી. સંજય જોશીને શુભકામના પાઠવવા બાબતે રાજીનામું માંગ્યાનું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. તો જે પ્રકારે હવે રાજકારણ ગરમાયું છે, જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામું આપવા માટે સૂચન કર્યું છે. આરએસએસના નેતા સંજય જોશીને તાલુકા પ્રમુખે જન્મદિવસની શુભકામના પાઠવી હતી ને આ જ મામલાને લઈને રાજીનામું માંગવામાં આવ્યું હોવાનું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. જોકે આ સમગ્ર મામલાને કારણે હવે બોટાદ જિલ્લાનું રાજકારણ છે તે ગરમાયું છે. ગઢડા તાલુકા ભાજપ પ્રમુખનું રાજીનામું માંગવામાં આવતા રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશ સાકરિયા પાસેથી રાજીનામું માંગવામાં આવતા અનેક તર્ક વિતર્કો છે તે પણ અહીંયા સર્જાયા છે. અનેક પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામું આપવા માટે સૂચન કર્યું છે. જો કે મામલો માત્ર એ જ પ્રકારનો હતો કે આરએસએસના નેતા સંજય જોશીને તાલુકા પ્રમુખે જન્મદિવસની શુભકામનાઓ આપી હતી.
હા, મને બોટાદ જિલ્લા ભાજપના અધ્યક્ષ દ્વારા મૌખિક સૂચના આપવામાં આવી છે કે તમે રાજીનામું આપી.
કારણ શું હોય છે?
કારણમાં જિલ્લા અધ્યક્ષ સાથે વાત થઈ તો એને એવું કહ્યું કે સંજયભાઈ જોશીનો જે છ એપ્રિલે જન્મદિવસ હતો એની એક મેં સોશિયલ મીડિયામાં ફેસબુક એકાઉન્ટમાં પોસ્ટ કરી હતી, એના સંદર્ભે.
તો શું તમે રાજીનામું આપ્યું કે નહીં?
ના, હજુ સુધી મેં રાજીનામું આપ્યું નથી.
શું નિર્ણય શું તમારો?
હવે નિર્ણયમાં પાર્ટી જે પ્રમાણે કે એ પ્રમાણે, પણ હજુ મેં રાજીનામું આપ્યું નથી. અને મનો મારો અંતરાત્મા એમ કે છે મેં કોઈ એવું ખોટું કાર્ય કર્યું નથી, મારે રાજીનામું શા માટે આપવું?
પ્રકાશભાઈ, આપને લિખિત પાર્ટી દ્વારા જાણ કરવામાં આવી છે કે ટેલિફોન?
ના ના, મૌખિક જ છે, રૂબરૂ તે મૌખિક. કઈ નહીં, સંજયભાઈ તો મારા વર્ષો જૂના મિત્ર છે, પરિવારના સભ્ય જેમ અમે એકાબીજીને પરિચયમાં છીએ છેલ્લા વીસ બાવીસ વર્ષથી. એ ઉપરાંત હું આજકાલનો નહીં, છેલ્લા દસ બાર વર્ષથી ફેસબુક, વોટ્સઅપમાં એમને સોશિયલ મીડિયા દ્વારા આપ અભિનંદન આપું છું. અવારનવાર વાતે પણ મારે થાય છે, એટલે એમાં કઈ મને એવો ઇસ્યુ નથી લાગતો કે આવું હોય. હવે એ તો એ લોકોએ વિચારવાનું જેને માગી મારી પાસે રાજીનામું માંગ્યું છે ને તે લોકોએ કઈ જે મિસબ્રીફિંગ પહોંચાડ્યું છે એ લોકોનો વિષય છે.